Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't.
Hello મિત્રો, તો હવે જાય તમારે જાદવ મામાના ખેતર. આ બધા આવી ગયા છે એક એક બે બે વાગે. એમાં શું અજલો અજલો તો હજી ઉતરેલો છે ને અમારે મેન આવ્યો છે અરવિંદભાઈ, એ અમે દસ વાગે ના બોલાવે પણ એ એક વાગે પૂગ્યા.
ઉઠી ઉઠીને આગળ આવ્યા છે. ખાવાનો સમય થયો ને અમે અવનમાં આવ્યા છે.
હવે બે વાગે ના જઈને ખાવાનું રહે એટલે ફટાફટ અમે ત્યાં જઈએ ને જમવાની તૈયારી છે એટલે જમીને પાછા લીટી થઈ જાય. દસ કથા છે, દસ ને એક હવન.
ને અમે તો સ્પેશિયલ છે ને ખાવા જ જાય.
અત્યારે કેટલા વાગ્યા જોઈ લ્યો.
એ પાકું જ છે, બધા ખાવા હાટું જ જાય. હું પણ ખાવા હાટું જ જાઉં. મારા મામાને ખોટું તો લાગીએ પણ કાંઈ નહીં, આટો મારવો પડે એમ છે એટલે આજ કામે બંધ રાખ્યું. અમે હવે બધા નીકળી ગયા છે ભગા ગોદા, એમાં કાંઈ ઘટે નહીં.
એને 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 છે ને અમે પૂછ્યું કે તને કીધું છે કે નહીં, હું હું કામ હું કામ ને હાલ એ બેસી ગયો તમારે હારે, તો તમને દેખાડી આગળ. ચલો
દાઉદ ક્યારનો પૂછતો હતો કે પેલા તને કોઈ આમંત્રણ દીધું કે કે એ ના કે ખારામાં વાતો કરતા હતા કે કે કથામાં આવી જાય છે. ફ્રી કેટલું થઈ ગયો આમ?
આ એમ થાય કે હવે આપણે આઝાદ થઈ જેવું લાગે છે. એ બાબા, એ તો અમે બાર વાગે જ આઝાદ તો થઈ ગયા હતા. ટ્રોફી વિતરણ થઈ ગઈ ને અહીંયા
અત્યારે હવે નીકળી જાય અમે કથામાં મારા મામાને ન્યા. તો ત્યાં કથા લગભગ દસ કથા છે ને એક હવન છે. મેં તમને આગળ કીધું ને પાછો કહું. તો હવે અમે જાય જ મારા મામા લગભગ ગીતમાં તો આવીએ, કેમ કે અમે ટાઈમે પહોંચ્યા નથી, કેમ કે અમે ઉતા હતા. તો અત્યારે અમે નીકળી જાય ત્યાં સ્પેશિયલ જમવા, જમી બમી ને પછી વિચાર છે અઢી ત્રણ વાગે સ્વિમિંગ પુલમાં નાહવા જવાનું. તો વિડીયોમાં બના રહેજો. આજે ખેતરોની મોજ બાકી છે. ચાલો અમે નીકળી ગયા ખેતર.
ઢેફા તોડી નાખ્યું બધું આ વાય વાય ને બધા જો પછી હવે ઢેફા રહ્યા છે ને.
તો મિત્રો પહોંચી ગયા છે અમે જાદવ મામાના ખેતર. અહીંયા ગાડીઓના થપ્પા લાગી ગયા, આ બાજુ ગાડીઓ ને હજી આમાંય ગાડીઓ પડી. તો અહીંયા મારા મામાએ પબ્લિક પણ એટલી જ ભેગી કરી ને જમવામાં લગભગ તો આઈટમ હશે જ. બધા વેટિંગમાં છે કે આઈટમ કંઈક સારી હોય એટલે ઉપાડી લે. આ જાદવ મામાને ખેતર. હું કે પગા શું ખાવાનું છે તારે?
ભાઈ જાદવ ને એટલા નોતરિયા છે ને કે કઈ ચાઇના ક્ષેત્રોમાં તો કેટલા માણસો આવે. એ ગામમાં રાખ્યું તો એને ગામ ધવાડો બંધ રાખવો પડે.
હાલો આપણે જાદવ મામાની મુલાકાત લઈએ હવે વ્યવસ્થિત, અને જાદવ મામાને થોડાક પટાવીએ, કેમ કે મોડું થઈ ગયું. અહીંયા અમારે આપણે આ અને શું કે કાતરા કહીએ, પછી કાતરાનો વારો લઈએ, કદાચ ખાવામાં આમ જમાવટ ન થાય તો. ભગો કે મારે ખાવા તો ભગાને આપણે બહારથી મહેમાન આવી ગયા. અમારે કાનભાઈ એ છોકરાને અહીંયા ઉપાડી લે, છોકરાનું નામ લઈને એ પણ ઉપાડે રાખે, વાંધો નહીં. તો અહીંયા અત્યારે જમવાની તૈયારી હાલે, કથાઓનું કામ હાલે. આજે આઠ દસ કથા છે એટલે બધી ક્રિયા ચાલુ જ છે. આપણે પેલા જાદવ મામાને મળીએ ફટાફટ, કેમ કે વાગી ગયા ઘણા, બે વાગી ગયા. આ બધું જાદવ મામા હું કરવા કરે છે એ પણ તમને કહી દઉં, કેમ કે જાદવ મામા એ ગામમાં કોઈ જમીન નથી લીધી ને એટલી જમીન કરી નાખી જાદવભાઈએ. પાંચ વીઘા અહીંયા લીધી, પાંચ સાત વીઘા આ બાજુ લીધી ને બીજી અહીંયા જમીન છે, એટલે જમીનની લાઈન કરી દીધી. ને અત્યારે ગરીબ બની ગયા ખોટે ખોટા. હાવ દસ કથાઓ ને હવન ને બધું રાખેલું છે, તો એમાં પૈસા તો જોઈએ ભાઈ. તો અમને એમ જ કહે કે મારી પાસે પૈસા નથી, પૈસા નથી. તો આપણે જોઈએ આજ દસ કથા છે ને એક હવન છે, તો એ વધારે તો જમીનની ખુશીમાં આ બધી કથાઓને કરે છે ને હવન પણ કરે છે. એ જમીનમાં અત્યારે ઓલે પર હવન ચાલુ છે, અત્યારે ત્યાં જમીન લીધેલી છે, તો એ એની ખુશીમાં જાદવ મામા આજ હવન ને કથાઓ ચાલુ કરી દીધી. કીધું તું કે
દાદાભાઈ જે ખેતર લીધું ને એ જોવું તો ખરી મોટું. આ માંડવીથી ઓલા ખૂણા સુધી, નાથી અહીંથી જવા દેવાની ગાડી તે ઓલા લીમડા જો દેખાય ના સુધી કેટલા જો તો ખરી.
હા, એક આ પણ લીધી ને આ સાઈડમાં આ પણ લીધી, એટલે એની ખુશીમાં અમારે જાદવ મામા દસ કથા એક હવન ને, એટલે અમને એમ જ કહેતા કે પૈસા નથી પૈસા નથી, પણ એ પૈસા કાં રાખે ને કાં મૂકે એ ખબર નથી પડતી યાર.
આ પણ છે ને આ છે
હું કે મુકા
ને આખા એટલા પામા જેટલા ભગવાન હતી ને એની બધાને કરી નાખે, કોઈ દુઃખ લાગે નહીં.
Control, control.
જમીનનું અત્યારે પૂજન કરે, પૂજન પૂજન કમ્પ્લીટ થઈ જાય પછી લગભગ જમીન ખેડાવવાના છે ને પછી અન્ન દેવતાની પ્રાગટ્ય કરીએ મારા મામા આ જમીનમાં. તો અત્યારે હવન હાલે છે અહીંયા. અત્યારે જાદવભાઈના મોટા ભાઈ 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 બેઠા છે. ત્રણ વાગી ગયા, મહેમાન ત્રણ વાગે પૂગ્યા ને પાછા શૂટિંગમાં એમ મને કે કે જરાક મારું શૂટ આ વિડીયોમાં થોડુંક મારું એક બ્લોગમાં થોડુંક શૂટિંગ લઈ લો કે, તો કે અમે વિડીયોમાં આવી જાય કે ત્રણ વાગ્યા પૂગ્યા એ અમારા કરતા બે કલાક મોડા. કઈક કેવા માંગે પૂછીએ એને આપણે. આ ભાઈ મામાના માણસો છે અમારે, ઓલા ભાઈ છે ને સેન્ટિંગના કારીગર, આ પણ સેન્ટિંગના કારીગર છે ભોજાતા. ઓલાને મેં જમવા પીલાવ્યા છે આપણા માણસોને, હજી બાયુને જમાડવાની છે. ખાલી મેં હાથ કર્યો ને તો એ આખો ધરડા જ આવે ગાયે ગા.
ફટાફટ આવે. તમે જો જો આવે. જમવાનું નથી હજી, આપણે બાયુને જમાડવાના છે અહીંયા. મેં એમ કીધું કે હાલો જમવાનું છે, તો એ આવે ફટાફટ. અરુણ કાકા શું કરવું હવે? ખાલી મેં એક જ હાથ કર્યો, અત્યારે તો બાયુને જમાડવાનું છે, પણ મેં ખાલી મેં ખાલી એમ કીધું કે હાલો જમવા.
પણ ના અલા, એમાં એવું હતું કે ત્યાં તડકો આવી ગયો હતો.
હા
चीटिंग करता है तू, चीटिंग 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 करता है तू।
હા જમાડવું.
બસ તડકો આવી ગયો હતો.
આ ભોજા તનું હાથે અંબાઈ જાય એમ જ છે. દાઉદની નજર આવી બધી વસ્તુમાં બહુ હોય.
પપૈયા.
આ આમ જોતો કરી પોપિયાના ઢગલા,
આ નરેલી કોની?
કઈ ઘટે નહીં. પોપિયા પોપિયા શીકુ, પછી અહીંયા છે હેડી, તમારે ખાવું મળી જાય, રીંગણા બીંગણા ને બધું. પોપિયું સોરી આવે જાદવ મામાનું, જયંતિભાઈ ને દાઉદ. અત્યારે પોપિયાનું કટિંગ થાય, પોપિયું ખાવાનું છે તાકાતથી. જો ખાલી શાલ પાડે છે અમારો છોકરો જયંતિ, પોપિયાની શાલ પાડી કાઢે.
આ બીજું પોપિયું.
આ બીજું પોપિયું, પાણીનું પોપિયું.
कि ये माणस आ चुके हैं और उसी तरह से देखो वो इसकी सफाई भी कर रहा है। अभी हम खाने वाला है थोड़ी देर में।
પેલો નંબર, આમાં પેલો નંબર.
हिंदी मेरे को बाबा हिंदी बहुत बढ़िया आती है। आपको सुनने की आपको सुनने की तो वीडियो में बने रहना, क्योंकि बहुत ही ज्यादा मुझे हिंदी आती है।
જયંતિભાઈ બગડ
और वो हमारा गांव का सबसे बड़ा शोर ये है, जयंती टका पोपिया शोर।
પોપિયા ચોર.
लाइक करो, शेयर करो, सब्सक्राइब करो, ને બધે ઠોકી દો જયંતિના ટકામાં।
એટલે પણ આવું તો હાલે.
तो फाइनली अभी पोपिया बहुत मरम्मत हो चुकी है। अभी उसका कटिंग होगा और एक एक शेर हम लोग सब लेंगे,
મરામત રે.
એક એક શીર લેંગે.
आधी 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 आधी। हिंदी तो बहुत नहीं आती, थोड़ी थोड़ी।
એક એક ચીર લેગે.
હા, એક એક શીર લેંગે,
हाँ तो इसको तो बोलते हैं ना बाबा हिंदी, आधी आधी हिंदी।
એક એક શીર લેંગે. ઘડીક બેલ છે, એક ને એક શબ્દ, એક એક શીર લેંગે.
एक एक सिर लेंगे, आधी आधी लेंगे।
ધીમે ધીમે બોલજે.
हमारा पोपिया सर अभी काट नहीं सकते मेरे को, मेरी क्या हिंदी में क्या बोलते हो आप?
હરી જાય, હરી જાય.
પકડ
પકડ નહીં બનાતા.
हाँ, पकड़ नहीं बना सकता और उसका शाखा भी बूठा हो चुका है।
વાટે જોતા ને અરવિંદ ને દાઉદ બે ફટાફટ મૂકો ને બધા ત્રણે ત્રણ, કેમ કે ખાવાની એને એટલી ભૂખ લાગી જ ને, કેમ કે વાગ્યા લગભગ અઢી ત્રણ થઈ ગયા.
દાદા ભાઈ ભૂંગળાઈ રાખ્યો જો જમણો.
નહીં, અમારે ખાવું ને.
ગોપાલ વિડિયો ઉતારે
જો આ ભોજાતા, આનું નામ મને ભૂલાય જ છે, મયુરભાઈ સીતા સીતા.
હાલે ગોપાલ
પછી આપણે રવિભાઈ ના બીજા રવિભાઈ, સ્પેશિયલ બિરયાની, પછી આ લાડવાનો શું કે ભૂકો, ગાંઠિયા, દાળ અને આખની એ સીતા.
ડીશ લીધી. મારી ડીશ લીધી. ડીશ લીધી.
બીજી વાર બે હસ કાનાભાઈ, ગોપાલભાઈ ને માનસિંહભાઈ. છોકરા યારે પહેલી વાર બે હતા, પણ પાછો મેર આવી ગયો, પાછા બે ગયા.
એને મૂકવા જવાનું છે.
ના ભૂખાડું બધા જો તમે ખાલી
પુરાનીમાં આવી ગઈ પ્રસાદ લેવા બીજી વખત. આ ભૂરો વિડીયો મારો જોઈ એ ભલે વાત. હા, અમે અમે મારો ભાઈ વાટ જોઈ ને અહીંયા રસ્તામાં ચાલુમાં આવી જો, અહીં ચાલુમાં લાઈનમાં બધી ખાવા ઠાણે કઈ હતું નહીં અહીંયા. હવે ખાઈ લીધું અમને રજનીકાંત માવા માણસ ખાઈ લીધા ને હવે આ સૂકી ભાજી કે ખાઓ હવે ખવાય. આ પાક્કા આને ખબર પડી ગઈ હતી કે હવે ખાય નહીં.
ના ગાય મરી ગઈ હતી અહીંયા. મને બહુ આમ અફસોસ થાય અંદરથી. ત્યારે ગાય કેટલા સમયથી અહીંયા મરી ગઈ હતી, લગભગ કાલ કે પરમ દિવસ. અત્યારે વાસ એટલી આવે છે ને કે આ સહન કરવું હોય ને તો હિંમત આ છોકરાઓમાં જ છે. બાકી જે ગામમાં બેઠીને વાતું કરે ને એ વાતું જ કરે કરજો. અહીં જે આ વાસ લે ને એને ખબર હવે કે આ વાસ કેમ સહન કરવી. આ બ્લોકમાં નહોતું લેવાનું, પણ મને એમ થયું કે થોડુંક બ્લોકમાં લઉં. આ ગાય લગભગ બે દિવસથી મરી ગઈ હતી, એની વાસ એટલી ખતરનાક આવતી હતી ને મેં માંડ માંડ કંટ્રોલ કર્યું. આ છોકરાઓને બધાને ધન્યવાદ છે દિલથી કે નથી શબ્દ એવા બોલાય એવા, પણ મેં કીધું થોડુંક તો બ્લોગમાં લેવું છે. જય શ્રી રામ. નીકળ્યા સ્વિમિંગ પુલમાં વાસો નાવા, તો મારી સાથે છે હેમાક્ષુભાઈ, રિતિકભાઈ, પછી છે મલા મામા ને કેવલ આવે.
નાવા
હવે આખી ગેંગને નથી લઈ જવાની, કેમ કે કોઈ નેવરા ને, કેમ કે કેવલ આવે ને હવે બધા રેડી છે.
એ બધાનું ઉપતો ઉપતો આવે પછી કોની વાત?
કેમ કે આ તડકો એવો ખતરનાક છે ને કે સ્વિમિંગ પુલમાં જવું જરૂરી છે.
નાવું જ પડી યાર, નાવું જ પડી યાર.
કેમ કે આમ આડી રિલેક્સ થઈ જાવ આમ, એટલે આખા મહિના દિવસનો થાક.
અત્યારે કેટલા? પાંચ વાગ્યા.
પાંચ વાગી ગયા, પાંચ વાગી ગયા. પાછું અમારે કલાકમાં આવવાનું છે.
પાંચ વાગી ગયા.
કલાકમાં અમે આવી જઈએ એટલે અમારા ગામમાં પાછી છે, આપણે ખબર જ છે વિડીયોમાં કે કથા ચાલુ છે, તો દસ કથા છે, એમાં અમારે પાછું આવવાનું છે રિટર્ન. તો અમે કલાક મસ્ત કરી આવીએ સ્વિમિંગ પુલમાં. તો અમારે કેવલભાઈને એટલી ઉતાવળ છે ને એટલી કોઈને અહીંયા નાહવાની ઉતાવળ નથી. કેમ કે કેવલભાઈ કે મારે જવું જવું જ ને જવું છે. તો કેવલ હા આમ ભાગે છે ભાગે કે પેલી ડૂબકી લગભગ કેવલ જ મારી જાય. તો પૂગી ગયા.
ગાડી મૂકી દીધી.
મને લાગે આમાં કઈ પ્રોબ્લેમ આવે તો સારું, કેમ કે હજી કંઈક કરે કામકાજ ચાલુ છે, કાંઈક નાવાનું કેન્સલ થાય નહીં તો વાટ લાગી જાય. હાલો ના જઈને આપણે જોઈએ જરાક ફટાફટ. હાલો
તો કે ગોપાલભાઈ
આવી ગયા તો અમારું દિલ ખુશ કરવા માટે. એસી એસી કે એસી એસી રૂપિયા કે અત્યારે અમારી પછી દેડસો રૂપિયા લઈ ગયા ને તો બી ના આએગા.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
કેવલ કેવલ હું કે
અભી હમ ડુબકી લગાએંગે, કા લગાએંગે, આગળ મજા મજા.
તો બધા હવે થઈ ગયા શર્ટ બટ કાઢીને રેડી. આ નાનું એવું સ્વિમિંગ પુલ છે તો એમાં અમારે સતાભાઈને નાહવાનું છે. આમાં સતાને નાહવાનું છે ને ઓલું મોટું સ્વિમિંગ પુલ છે ને એમાં આપણે નાણે ગયા. હે બાપુ, તો નાને કે લીએ સભી વો દોડ રહે. તો હા ઓ ઓ તો અમારે પેલી ડૂબકી મારી રહ્યા છે હેમાક્ષુભાઈ, બીજી સતાભાઈ ને ત્રીજી મને લાગે મલા મામા મારવાના થયા ને આપી દીધી ડૂબકી. હા, આવો ખતરનાક તડકામાં, તડકો એટલે કાંઈ ઘટે નહીં, એમાં પછી આવું સ્વિમિંગ પુલ હોય શું કે
હમણાં જ પાણી ભર્યું છે એટલે પેલી શરૂઆત મેં કરી.
ઓકે,
આગળ બદલાવતા હતા જ પાણી.
આ બહુ ઊંડું નથી, એટલું એટલું છે, જેને નાવું આવી જાવ ગાયે ગા.
એટલું એટલું જ છે ફટાફટ. ને સ્વિમિંગ પુલ જોરદાર છે, અહીંયા ખેતરની બાજુમાં જ બનાવેલું છે, એક નંબર બધું. અહીંયા જમવા બમવાનું. અમારે આવી ગયા કેવલભાઈ. હવે
એડી હોટલ.
તમે વિચારો કે ફૂલ તડકો માથામાં લાગ્યો હોય ને આવું પાણી સામે હોય તો કેવું થાય?
કેવું થાય?
રાજાજી રાહ નહીં જાતા.
તો હાલો હવે હું બાકી રહ્યો એટલે આપણે ડૂબકી મારવી જ પડી હવે યાર. હું રિતિકભાઈને રિક્વેસ્ટ કરશું થોડી દેર મોબાઈલ પકડે ને ડૂબકી અમારી દેખાડે.
કદાચ એક જ ફોટો પેડો પણ મસ્ત પેડો જેવું લાગ્યું. હાલો ગોપાલભાઈ વયા ગયા છે.
આટલી મજા આવે છે ને કે હું મારા પપ્પા એને ખોટું બી
ના એક કઈ ગયો. હા ગઈ ભેંસ પાણી મેં
અને અમારા અમારા બંટી પટેલ ને ઓલા સેવાગ બે મીટિંગ કરવા છે, તમે નાવો યાર, નાખો પાણીમાં.
સેવાગ.
તો ખૂબ મજા આવી. હજી નાવાનું ચાલુ જ છે બધા મિત્રો, હજી ચાલુ જ છે નાવાનું, કોઈ બહાર નીકળવાનું નામ નથી લેતું.
મોજો ભાઈ,
ને એટલી મજા આવે જ ને નાવાની અત્યારે તડકામાં. અત્યારે આખું ના આપણે જોવાતું ને આખું બંધ થઈ જાય.
અમે એક ગેમ રમીએ.
તમને દેખાડીએ
કઈ ગેમ?
કઈ ગેમ? ગેમ નું નામ કહું તો મારા ગેમ ની નામ છે મોજ.
ગેમ રમે છે.
પાણીની અંદર રહેવાનું તો કોક દી કામ આવીએ,
હાલો,
મારા મામાનું કહેવાનું છે, મલા મામાનું, કે પાણીમાં વધારે રહેવું પડે કે ક્યારેક કામ લાગે આપણે કોકને
કામ લાગે. યે
તો આપણે એ ગેમ જોઈ લઈએ.
બતાવવામાં.
આ ગેમ બધીને કામ લાગે.
તો અમે જાય છે અંદર રમવા, તમે જોજો કોણ પેલા નીકળે ને છેલ્લે.
હાલો હાલો, જો હું કયો, વન ટુ થ્રી. તો આ ગેમ સ્ટાર્ટ થઈ ગઈ. હવે આગળ ખબર નહીં કોણ પેલા નીકળે. રિતિક છે, હેમાક્ષુ છે, સતો, મલામામા ને કેવલ. જો તો ખરી કેમ કરે બધા. એક આમ ભાગે, આ એક નીકળી ગયો સતો,
આ ભેણ છો કલતો મને નીચે
પછી રિતિક, પછી હેમાક્ષુ. હજી આ બે ડોકા અંદર રાખી રાખીને હજી આ કોક જોતો કરી એક્શન.
હું રેત પણ આઈને ઘરે માર્યો ને આંજલ માર્યો તો હું નથી ભાગ્યો.
મલામામા નીકળી ગયા. તો ગેમના વિનર છે અમારે કેવલભાઈ.
કેવલભાઈ
ડુબાડો હોય ને ડુબાડો.
તો ખૂબ મોજ કરીશ. તો બધી અમુક સડ્ડા પહેર્યા જ, પણ પાણીની અંદર છે એટલે મેં કીધું બ્લોગ ઉતાર લો.
હે ઓલા સતો મારી માથે પડી ગયો.
ને મેં એક સડ્ડો પહેર્યો છે એટલે થોડુંક અડધેથી શૂટિંગ લે છે આપણે. ને ખૂબ આનંદ કરીએ, કેમ કે ટુર્નામેન્ટનો થાક હતો બધીને, તો થાકાઈ ઉતરી ગયો ને મોજ કરી છે અહીંયા સ્વિમિંગ પુલમાં. એક નંબર, કઈ ઘટે નહીં. અમારા બંટી પટેલ ને સહેવાગને આ બીજી વાર ત્રીજી વાર મિસ કરીએ તો જો આટલા ફોર્મમાં છે. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો, હજી તો ખૂબ મોજ બાકી છે.
તમને એક્શન બતાવું એક, હું આખું એથી તરા ઇંગ્લેન્ડ થી આવ્યો એ તમને અમે આખો આખો આગળ આખો બતાવીએ, તમે વિડીયો બના લેજો.
એ કેમ બે આગળ જોજે કેમ બેઠો છે એ ઓલાને ઓછો કરજો નહીં.
તો ઓકે કરજે. આ મજાક નહીં, હા શું કહું,
જો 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 હાથેથી જો ખાલી આમાં જોતો ખરી એ તરેજી જો આ કઈ આમાં કેટલા તો એ ઓલા યોગ કરે, યોગા જો લગભગ આઠ યોગા કરીને કઈ અહીંયા બધા સવાર સવારના.
ટાટિયા ટાટિયા ઊંચા કરીએ, પાણીમાં ઊંધું હાલવાની બહુ મજા આવે. પાણી ગળી જાય ને પછી પાણી કાનમાં ગળી જાય ને નિંજા ટેકનિક છે.
दिल खुश, गार्डन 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 हो गया है और हमको पूरा मजा आ गया है। और हमारा हजू भाई और दाऊद काका दोनों બે અમને બતાવીને મેચ રમવા ભાગી જતા હિંચકાઈને
સેવાગ ગાયબ હોત. પ્લાન એ લોકોનો હતો કે નાવા જવાનું છે.
એ બે રહી જાય. હવે તમે આ વિડીયો જોજો.
હવે બે નાઈ લેજો પછી ઘેર જઈને
હું ટાટિયા ઊંચા કરું.
હા, નિરાતના ગરમ પાણી કરીને જો અમારે હેમક તો ટાટિયા ઉઠા કરે પણ રહી પકડી રાખી દો, ઘડી ભરે.
વ્યવસ્થિત.
તો મિત્રો આપણે હવે સત્તર એમ કરીશું.
આ અમારો ખારાનો ખૂટ છે.
આ બે ને બે
આ અમારો ખારાનો ખૂટ છે.
બાપા, એ હું બોલતોય નથી.
આ અમારો
ઓય બાપા,
તો કરી બેન ચોત ભે.
એકલું માવું છે
યાર,
આ પાણીમાં પણ માનના નહીં પડે.
અહીંયા આવ.
તો હવે સત્તારે પ્રાંક થવાનો છે.
એકલું માવું છે લોન.
આ જો તો મારે
આમ આમ જો.
તો સત્તાને બંદોબસ્તમાં લઈ જાય. તો સત્તાને પાણી સત્તાને પાણી પીવડે.
આજા આજા, અમારો ભાઈ છે, મારા ફઈનો છોકરો છે, કોઈને કહેતા નહીં. એ ઇંગ્લેન્ડ ઇંગ્લેન્ડ થી આવે, ઇંગ્લેન્ડ થી આવે ને.
હવે કેમ નહીં?
કેમ ના?
હવે કેમ નહીં?
એમ ના
સાંભળે તો ખરી. આ આકો રે, આકો રે, તને એક વાત
આ ઓલા
ઓલો કા ભાગી ગયો?
તારો દીકરો એને પકડી.
એક એક વિડિયો ઊભા ઊભા, આપણે ફોટો પાડી લે, ફોટો પાડી લે.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. ઉભા રહો, કેવલ કેવલ હું થાય સત્તા
એમાં હા નથી લેવાતો મરી જવાય. તો ઓલાને તો પકડે ખાતા
ઇંગ્લેન્ડ થી આવે એને તમને અમે આખો આખો આગળ આખો બતાવીએ, તમે વિડીયો બના લેજો તો ઓકે કરજે.
એ કેમ બેઠ આગળ જોજે, કેમ બેઠો છે એ ઓલાને ઓછો કરજો નહીં,
એનું નામ સતલો છે,
બરાબર? ઉર્ફ કારો,
એના પપ્પાનું નામ બાબુ છે,
બરોબર.
બરાબર?
એને અટક.
બરાબર કે એની અટક શિયાળ છે, ઝાખરવાડાનો છે, રાજપરાનો છે, બરાબર?
તારી અટક બરાબર ને? શિયાળ છે. ના, એ ઝાકરવાળાનો ઇંગ્લેન્ડ થી આવ્યો છે, ઇંગ્લેન્ડ થી આવે છે.
ઇંગ્લેન્ડ થઈ ગયા આફ્રિકા.
ના, આ ઓલા આ થોડાક વધારે ખાઈ લીધું તું બે દિવસ, એમાં આ લોંદા લોંદા થઈ ગયું, એમાં એનો જરાય વાંક નથી, બરાબર?
સાઉથ આફ્રિકા, સોરી મિસ્ટેક થઈ ગઈ બોલવામાં.
બરાબર.
ઓલા હાર્દિક ના ભાગમાં કયા બને દીધું, એકલે એકલા અન્વેષ ખાધું. જાઉં તો ખરી
એ કા જવું તારે? મૂતર
બાથરૂમમાં. ભાઈ, હવે ઘડીક ઊભી જાવીને બાથરૂમમાં જાવું
બાકી આમાં મૂતરી નાખીએ.
કે જો મારા.
તો મિત્રો દાદાએ બારા કાઢને કે કે હવે તમે બહુ કરી, હવે તો બારા જાઓ, કલાકની બદલે દોઢ કલાક કરી.
હવે સોટું તો પેલું પેલા
ને આપણો છેલ્લો ડાયલોગ જે એક બાકી છે રિતિકભાઈનો, તો એ મને પૂરો કરવાનો છે. રિતિકભાઈ કલાકથી ના એના માથામાં મોળા પલર્યા નથી હજી, એ ભાગે. એના વાળ છે ને ઓલા રબાડા જેવા છે, સ્પેશિયલ ઓલા હિન્દ્રી વાળા, એ હજી પલાળવા છે.
જો ઠેકડો મારી ગયો.
એને ખબર હતી કે ગોપાલભાઈ આગળ વિડીયોમાં દેખાડીએ મોવાળા, એને એના મોવાળા જ પલળતા નથી, ગમે એટલા પલાળીએ તોય.
તો હાલો જાય ગામમાં હવે પ્રસાદ લેવા ને ફૂલ પ્રસાદ ખાવાનો છે. કેવલ ધરાણો કે ધરાણો?
मजा आ गया, मजा अच्छा लगा।
હા, દિલ કા ઠંડક બસ ગયા. बहुत बढ़िया।
पूरा दिन तड़के में छुप छुप के आया था અને કેટલા વાર કીધું કે હાલો હાલો, આવતા જ નતા, માંડ માંડ લાગ્યો.
ચલો મોડું થઈ ગયું. અમારા ફૌજી સાહેબ થોડાક ભાવુક થઈ ગયા. બધા યંગસ્ટર મિત્રો આવી ગયા. તમે અમારા ફૌજી સાહેબને વિદાય કરાવવા માટે અમે જાય બધા મિત્રો સાથે મળીને અમારા ફૌજી સાહેબને વિદાય દેવા માટે, કેમ કે ટ્રેનિંગ જાય, ટ્રેનિંગ પૂરી કરીને આવે પછી
અરે છે પણ રૂમાલ તો મારું બાબુ ઓલામાં પણ હું
બેંગ્લોર.
તાકાતથી પાસે અહીંયા તો ખાલી ફોર વ્હીલમાં બેઠા હતા, આવતે કાલે તો કંઈક અલગ જ થાય.
રાખી દઉં બધા ગમે એ આગળ યોગીદાસ યોગીદાસ ગમે એને આવે.
વિડીયોમાં બને રહેજો. આ વિડીયોમાં નાખીશ, થોડુંક શોર્ટ છે, કેમ કે અમારા ફૌજી સાહેબને ટ્રેનિંગમાં જવાનું થયું એટલે બધા યંગસ્ટર મિત્રો તેમની વિદાય માટે આવ્યા. તો હવે જઈએ અમે એમની વિદાય કરાવી આવીએ.
લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઇબ કરો, ફેલાવી દો આખામાં. તમ તમારે ભગાવો.